આજે નેત્રંગ તેમજ dediyapada માં જબરજસ્ત મામલો અને માહોલ છે તે જામ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી dediyapada માં સભા તેમણે કરી. આદિવાસી સમાજના વિકાસની બાબતોને લઈ તેમણે વાત કહી પોતાના સંબોધનમાં. ત્યારે બીજી તરફ વિપક્ષ નેતાઓ, જેમાં ધારાસભ્ય Chaitar Vasava, ધારાસભ્ય અનંત પટેલ સહિતના લોકોએ નેત્રંગ ખાતે સભા કરી. એક તરફ વડાપ્રધાને કોંગ્રેસના શાસનને ભૂતકાળમાં યાદ કરતા પ્રહારો કરવાની શરૂઆત કરી અને ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવી ત્યારે આદિવાસીઓ માટે શું વિકાસ કર્યા તે બાબતો ગણાવી. બીજી તરફ વિપક્ષના જે ધારાસભ્યો છે તેમણે ભારતીય જનતા પાર્ટીના વર્તમાન સરકાર ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરીને જે આરોપો કર્યા. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલનું ધુઆધાર ભાષણ સામે આવ્યું છે, જે ભાષણમાં તેમણે કહ્યું કે હવે તો ઘરે ઘરે દર્શન કરવા માટે આવી રહ્યા છે નેતાઓ, પરંતુ આદિવાસી સમાજની જંગલ જમીન છીનનારાઓ લોકોને આપણે નહીં છોડીએ તે પ્રકારનું નિવેદન તેમનું સામે આવ્યું છે.
ગુજરાતમાં બિરસા મુંડાજીની જન્મ જયંતિ ઉજવાય છે. અરે આ તો હજુ શરૂઆત છે. આપણા ઘરે એ લોકો દરવાજા પર દર્શન કરવા આવવું પડશે. આપણે જળ જંગલ જમીન લૂંટવા વાળાને ખબર પડશે આ દેશનો માલિક આદિવાસી છે, આદિવાસી છે ને આદિવાસી છે. આપણું અનુકરણ કરતા થઈ ગયા, આપણા વિસ્તારની જંગલની ચોરી કરતા થઈ ગયા, આપણા વિસ્તારનું ખનીજ ચોરતા થઈ ગયા અને હવે ધીરે ધીરે આદિવાસીના પ્રમાણપત્ર બી ચોરવા લાગ્યા. તે વિધાનસભામાં લડવા વાળા અમે બંને જણા કાફી છે, અમને બીજા કોઈની જરૂર નથી. પોસ્ટ મેટ્રિકનો પ્રશ્ન હોય, ખોટા આદિવાસી પ્રમાણપત્રનો પ્રશ્ન હોય કે અત્યારે 40%ની વાત કરે એ પ્રશ્ન હોય, રોસ્ટરનો પ્રશ્ન હોય, આપણા ભૂમાફિયાઓનો પ્રશ્ન હોય, ખનીજ માફિયાઓનો પ્રશ્ન હોય, ઉદ્યોગોના પ્રદૂષણનો પ્રશ્ન હોય, આપણે હવે એકલા હાથે લડવાની તૈયારી રાખવાની છે. બધા લડવા તૈયાર છો? બધા તૈયાર છો? બસ આટલો જ. ગરમી પણ ઘણી છે. તમે ખૂબ પ્રેમથી મને સાંભળ્યો બદલ સૌનો આભાર. જય આદિવાસી.